તો હેલો એવરીવન, કાઠીયાવાડી રેસીપીમાં આપણે હાજર છીએ. તો આજે આપણે બનાવી રહ્યા છીએ સેવ ટમેટાનું શાક. સેવ ટામેટાનું શાક તમે બનાવી પણ હશે અને ખાધું પણ હશે, પણ આજે એક સરળ રીતથી આપણે બનાવી રહ્યા છીએ. તો સૌ પ્રથમવાર તો આપણે ખાલી કન્ટેનર લેશું અને એની અંદર 1.5 ચમચી જેટલું આપણે મરચું નાખીશું, અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે હળદર નાખશું, અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું નાખશું અને ગરમ મસાલો પણ અમે અડધી ટેબલ સ્પૂન જેટલો જ નાખશું અને 1 ચમચ જેટલો આપણે આમાં ધાણા પાવડર નાખશું. તમે તમારી જેટલી ક્વોન્ટિટી હોય, મેમ્બર જેટલા ખાવા માટેના હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો ક્વોન્ટિટી. મારે 2 જણ માટે જ હું બનાવું છું એટલા માટે મેં મીડિયમ લીધું છે અને એમાં 2 ચમચ જેટલું પાણી નાખીને આપણે થીક પેસ્ટ બનાવીશું. તો હવે આપણે વઘારની તૈયારી કરીએ. તો 2 ટેબલ સ્પૂન જેટલી આપણે તેલ નાખ્યું છે ને એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું આપણે રાઈ નાખી છે. રાઈને સરસ એવી કકડવા દેશું, પછી એક તેજપત્તું અને લાલ મરચું નાખીને એને થોડીક વાર આપણે શેકાવા દેશું. હવે આપણે આમાં જે થીક પેસ્ટ બનાવી હતી એ નાખી દઈશું અને સરસ એવું શેકાવા દેશું, કેમ કે આમાં મેઇન વસ્તુ છે વઘાર સારો હોય, સરસ હોય તો જ શાકમાં સ્વાદ આવે છે. તો હરેકમાં અલગ અલગ ટ્રીક હોય છે, એટલે વઘાર મેઇન વસ્તુ તો વઘાર જ છે. તો હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે લસણ અને આદુની પેસ્ટ નાખીશું અને એને પણ સરસ એવું મિક્સ કરીને શેકાવા દેશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. તો હવે આપણે મરચાંનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને હવે આપણે એક મીડિયમ સાઇઝ મરચું નાખ્યું છે અને એની સાથે આપણે 2 મીડિયમ સાઇઝના મેં ટમેટાં લીધા છે, એને પણ આમાં એડ કરી દઈશું અને ધીમી આંચ ઉપર આપણે ધીરે ધીરે શેકાવા દેવાનું છે. ફૂલ ગેસની ફ્લેમ નથી રાખવાની. તો ધીમી આંચે સરસ એવું શેકાય છે. શેકાઈ જાય એની ક્વોન્ટિટી આપણે જોઈ લેવાની છે કે શેકાણું કે નહીં. સરસ એવું શેકાઈ જાય, આ રીતે ચેક કરી લેવાનું કે સરસ એવું શેકાઈ ગયું કે નહીં. શેકાઈ જાય એટલે આમાં આપણે એક વસ્તુ એડ કરવાની છે, જે છે દહીં. તમે આની જગ્યાએ મલાઈ પણ લઈ શકો છો, પણ અગર તમે દહીં એડ કરો છો તો મેં કન્ટિન્યુઅલી એને આપણે હલાવતા રહીશું, કેમ કે દહીં ફાટવાની સંભાવના રહી શકે છે, એટલે આપણે કન્ટિન્યુ એને શેકાવા માટે હલાવવાનું છે. અને તેલ સરસ એવું શેકાઈ જાય, ફૂટવા માંડે એટલે આપણને ડર રહેશે નહીં કે દહીં હવે ફાટશે. તો જોઈ શકો છો ગાઈસ કે દહીં મારું સરસ એવું અબ્ઝોર્બ થઈ ગયું છે અને સરસ એવું થીક પેસ્ટ પણ બની ગઈ છે. તો હવે આપણે ઝીણી સેવ લીધી છે. તો ઝીણી સેવ આમાં મેં મતલબ થોડીક જ એડ કરી હતી, કેમ કે એક જણ બે જણ માટે બનાવવાનું હોય એટલે વધારે સબ્જી બનાવીને શું કામ, પણ મને રેસીપી બનાવી હતી એટલા માટે મેં સ્પેશિયલી તમારા માટે રેસીપી બનાવી રહી છું. તો તમે તમારા મેમ્બર પ્રમાણે ક્વોન્ટિટી કરી શકો છો, પ્લસ માઇનસ. તો આપણે પાણી એડ નથી કરવાનું, ધીમે ધીમે શેકાવા દેવાનું છે, કેમ કે જ્યારે આપણું શાક બની જાય ત્યારે જ આપણે આને સેવને એડ કરવાની છે. તો જોઈ શકો છો ગાઈસ, સરસ એવી સબ્જી બનાવીને તૈયાર છે.
ધીમી આંચે જ બનાવો તો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો જોઈ શકો છો, વિડીયો ગમ્યો હોય તો લાઈક.